હા, પણ હવે ખબર છે કે મહારાણી આવી ગયા. હા, પધારો.
હા, આવી ગયું. હા, તમે અહીંયા નથી ને, તમે પધારો કહો છો. ક્યાં ગયા ઘરના બીજા?
લે, તો તમે આવવાના હોય તો તૈયારી બધા હામાં ઊભા રહે. ખબર છે મોટી બેન આવી ગઈ છે તો નાની બેનની રાહ જોતી હોય, બરાબર છે? બોલો.
શેના માટે રાજી તું? અને પણ મારી, હા હા, શું વાત છે, હવે તો સુધરી જ ગઈ એમ ને. ટૂંકમાં તને ખબર પડી જ ગઈ કે કામિની આવશે એટલે તુફાન લાવશે. વાહ.
તું છે ને પહેલેથી સુધરી જ નહીં, તારામાં સુધારવાના ચશ્મા કઈ દે, ખબર છે વળી બહુ રૂપિયા વાળી છો.
હા, એ તો છું જ ને. You know.
અને છે ને હારે ગઈ છો, બરાબર છે?
હા તો
થોડોક સુધારો લાય, આમ ટૂંકા કપડા નો પહેરાય, ખરાબ લાગે.
આ તો હજી મોટા છે, હું આ કામથી મોટા પહેરું છું.
બહુ ડાય, હવે બહુ હોશિયારી નું, મારે ખબર છે બહુ રૂપિયા વાળી છો.
મારા ઘરમાં છે ને, મારા ઘરમાં જે લોકો રહે છે ને એ લોકો ઓપન માઇન્ડેડ છે, આમ એકદમ મસ્ત ઊંચું વિચારે, આમ નેરો માઇન્ડ બિલકુલ નથી કે આવું ન પહેરાય, આવું ન કરાય. તારા જેવું નહીં મારે. તારા કેવું આમ દેશી ગમાર ડોલચું.
બસ હો, બોલવામાં ધ્યાન રાખ, નાના મોટાનો જરાક વર્તારો રખાય. તું તો છે ને એમની ગોતડા જેવી જ રહી. આ નાની છો ને તો નાની છો એવું રે, મોટા કહેતા હોય ને તો હારા હાટું જ કહેતા હોય.
હવે ઘરમાં લઈ જઈશ કે અહીંયા જ હળદર કરીશ? તું આવીને ભસવાનું ચાલુ જ કરી દે કૂતરાની જેમ.
હા, તને તો કૂતરા જેવી જ લાગુ છું પહેલેથી ને.
હા, પહેલેથી હતી જ એવી, પણ મને એમ કે સમય જતા છે ને સુધરી જઈશ, પણ નહીં, તારામાં જરાય બદલાવ નથી આવ્યો. તું એવી ને એવી છે. આમ ધોળા આવી ગયા પણ બુદ્ધિ ન આવી.
તારા કાળા છે ને વાળ, તો એમાં એના પ્રમાણે તારામાં બુદ્ધિ નથી, તું કાંઈ સુધરી નથી, બરાબર છે? તું મને નો શિખામણ દે.
જે શબ્દ હું બોલે તું કેમ બોલે છે? મારી કોપી કેમ કરે છે તું? હા, મને ખબર, જો મેં કરી એટલે તે કરી, વાહ.
ખબર હોશિયાર થવાનું. હાલ હવે તારે કામ કરતા હાલ.
ચલ,
આ તારી હાટું છે ને આમ બટાકા વઘાર્યા છે લસણના.
મારે નથી ખાવું, મને પેટમાં ગેસ થાય છે અને પછી ઓલું ઊભું થાય છે, ખબર નથી.
એમ નથી કહેતી કે ઓછી રૂપાળી ઓછી લાગો, તીખા મસ્ત લસણિયા બટાકા ભરાય.
મારે નથી ખાવા તારા જો તું તીખું ખા.
ખાય ખાઈ લેવાના હોય છે ને તો મોઢામાં પાણી જ આવે છે, ખબર છે ખાવા છે.
જાને હવે, હું ખાઉં નારિયેળ પાણી પીને આવી છું, મારી હેલ્થનું ધ્યાન રાખું છું.
હા હા, ખબર છે બહુ પતલી થઈ ગઈ છે હમણાં. આ લાગે આ બધું આમ પપ્પા જોવે ને તો ખીજા હે.
આ શું કરે છે? પપ્પા છે જ ક્યાં? મેં ફોન કરીને આવી છું, નથી ઘરમાં. હા
કે ફોન કરી લીધો?
ખાસ તો.
હોશિયાર, પણ બાકી હોશિયાર હો. તારા જેવી તો કોઈ હોશિયાર નહીં હોય.
ક્યાંથી હોય બકા? ચાલ ચાલ, હવે મારે આરામ કરું છું, તું આવી મારી પાસે. ચાલ.
અરે મારે સામે વાતો કરવાની ચાલ સાંજે.
અરે ચાલ હવે,
હાલ હવે સાંજે.
હાલને હવે મારે કઈ ખાવું પીવું નથી, પેલા બાજુ બેસ. ચાલ.
હા બોલો, જો ફરમાવો તમારી વાતો, ખબર છે મને તમારી.
આમ તું આમ કેમ સુધરતી નથી હે?
હું કેમ સુધરતી નથી એટલે હું મારા ઘર પ્રમાણે બરાબર રહું છું હો.
મોટી એટલી ખોટી છે.
લે, હું ખોટી કે તો તું મને દેખાય તારો મોબાઈલ વળી હું નવું લઈ આવી.
તને કાંઈ ખબર ન પડે આમ.
આ પરાયો ને હાથે પરાયો ને હાથે કહેજે તું મને.
અરે ના, હવે તો જીન્સમાં મૂકી રાખો ને તો જીન્સ કાઢવામાં તકલીફ ન પડે.
હા, પણ આ મોતીથી દોરામાં પરોય છે ને, દોરા દેખાય.
ખેંચ.
આ દોરા દેખ.
તું તારું કરે, તારી ઓકાત બહારની વાત છે, આ બધું તારે ન જોવું.
તું બોલવામાં ભાન રાખ હો, બરાબર છે? રૂપિયા વાળી છો મતલબ જેમ આમ ન બોલ, બરાબર?
હા, હવે તું આ બધું પહેરે રાખ ને. તને કેટલી વાર કીધું તું સુધાર તો સુધાર, પણ તારે સુધારવું નથી તો કર તારે જેમ કરવું એમ.
અમે છે ને મર્યાદામાં રહી છીએ એટલે આ બધું.
કઈ મર્યાદા વળી?
અને તારા હાહરિયામાં આવું બધું હાલે એટલે તું પહેર.
હા, તો અમારે તો ચાલે છે.
હમણાં કરાવી ઘડિયાળ?
હા, સોનાટા કંપનીની છે. તે તો નામે નહીં સાંભળ્યું નહીં.
હા, એ તો આ બહુ સારું. તું જઈવા નહીં, ટોન ન માર, બરાબર છે મને?
હા, હવે ચલ ને હવે.
હા, એવી તેની.
ભેદભાવ તો છે જ ને તારી મારી વચ્ચે એમ.
હા, પપ્પા એવું જ ગોઈતું છે પહેલેથી. મને જેવા આપીને એવા હાહરિયામાં હું રહું છું, બરાબર છે? તને થોડુંક રૂપિયા વાળું ગોઈતું તો બહુ પાવર ન કરે.
એ તો નસીબ નસીબની વાત છે. હવે તું તારું કરને.
બહુ સારું, નસીબ મારા હારા જ છે, બરાબર છે?
કેવા છે?
હારા જ છે.
શું કરે લાલજી?
એ લાલજી ઘરે ગયા કામ હીરા.
હવે વાળમાં કઈ દમ નથી ને હું હાથ ફેરો ફેરો કરે છે.
બહુ સારું, તારા કરતા હારા છે.
મારા કરતા સારા છે.
આજે વળી સ્ટ્રેટનિંગ કરાવીને આવી છે થોડી હવા.
અરે, મેં તો રિબોન્ડિંગ કરાવ્યું, સ્ટ્રેટનિંગ નહીં.
અમે તો વગર વગર મશીન ફેરવે અમારા વાળ આવા.
હા, બકવાસ, ગંધા એવા બધા વાસ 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 મારા જ વાસ તારામાં.
બે ને હવે સાની મની બહુ હોશિયાર થતી તે વળી.
સ્પ્રે લગાવતી નથી, હું તને કહું છું તો એ તારે માનવું નથી. રૂપિયાની ચીકણી લેટ જેવી છે, બધું વપરાઈ જાય તારે.
તું બહુ રૂપિયા વાળી છો, કેમ કોઈ દી નહોતી તું મને કાલે બેન આલે પાંચ સાડીઓ રાખજે, આલે મંગળસૂત્ર બે ત્રણ હું તને લઈ દઉં, હાલ હું તને બંગડીયું લઈ દઉં, હા આ વીંટી વીંટી બધી પહેરી એમ કેમ નથી, આલે એકાદી વીંટી રાખજે. કા જીવ તો શીકડી તો તું છો તું. અમે તો છે ને એને પરબે ખીચડો દઈ જાય છે, ગણેશ વ્રતમાં લાડવાય ખવડાવી, તું તો એમાંથી જ જાશ.
કેમ તારે ઘરે ઓપનિંગ હતું ત્યારે કોણ દઈ ગયું હતું બધી ગિફ્ટો ને બધું કોણ આપી ગયું હતું? હું જ આપી ગઈ હતી. તો તારે ધરાવો જ નથી ને જરાય.
દેખાડવા હાટું, બરાબર છે? દેખાડવા કે જા અમે રૂપિયા વાળા બેન હાટું કેટલું લઈ.
અરે લાવ્યા તો ખરા ને, તું તો એમાંય સારું નથી બોલતી હારી. પછી તારું કોણ કરે? કોઈ બાપોય ધડો ન કરે તારો.
બહુ સારું, તું તો બહુ હોશિયાર થામ જ, બરાબર છે? હા, આજે જીતું શું કરે કે?
હા, મને મૂકીને ગયા ને તું નીચે જોવાય ન આવી, બરાબર?
હા, તો
હોર્ન માર્યો તો એમને મેં કીધું કે હર્ષા આવી ગઈ છે, તો કે હું એને હોર્ન મારું, નીચે આવે તો વાત કરીએ, તો એ ન આવી મોટી મહારાણી.
તઈ ઉપર આવતા હું વાંધો આવતો તો ઉપર ન આવે જરી, કેમ કે પાટલા હું મળીને જાય એવું ન થયું.
તને ખબર નથી કે એને કમરનો દુખાવો છે?
બહુ સારું, કમરનો દુખાવો બાના છે બધા, બરાબર છે?
એ ગાડી નીચે નથી ઉતરતો મારા. હા, તો હાંજે આવે ને મન લેજે, તો ચરબી ન ખાધી.
હું મળી જ લે તું.
અને તારે જવાનું છે કે રોકાવાનું? હું તો અહીંયા રોકાવાની આરામથી.
તારા શું કામ છે? તારા અહીંયા કાં આટલો બધો જલસા પડે છે ને? હા, હવે તને જલસા છે ને?
તારે શું છે પણ મારી સાસરીથી તને કેમ આટલું બળે છે ખબર નહીં. આમ કઈક બળવાની વાત.
બળતો હું ક્યાં બળી વળી? તું બળશો મારાથી જેવતી જેમ ફાવે બોલતી હોય.
હું અને તારાથી બળું?
હા હા, તો
હે, હું અને તારાથી બળું? કેમ, શું છે એવું કે તારા કપડાથી બળું કે તારી વસ્તુથી બળું કે તારા ચહેરાથી બળું, શેનાથી બળું હું?
વડે તો તું છે, સાચું બોલ દે ને હવે, કોક દી સાચું બોલાય.
હું લેવા વાળું લે, તું ભળતી હોય ને તમારું શરીર આવું ન હોય, જોઈ લે પેલા.
દેખાય છે તારા મોઢ ઉપર. એ તો તારે ખાવા જોઈએ ને બે હાથે, એટલે શરીર આવું છે.
તું મને કાંઈક બોલાઈ જાય, તું હું નથી ખાતી.
હું ખાઉં છું ને, પણ સમપ્રમાણમાં, તારા જેમ ગમે તેમ આટલું અનલિમિટેડ નથી ખાતી.
બહુ સારું, ખાવા જ જોહે, બરાબર છે.
હા તે ખાવ, ખાઈ ખાઈને જાત વધારે
અને તારે તો છે ને કઈ કામ બીજું છે નહીં, સીઝન વહી ગઈ તો હું કઈ વેફર વેફર પાડી નહીં હોય, ખબર છે. હર્ષાબેન છે, મોટા બેન મોકલાઈ દે, હું કઈ મોકલવા નથી. વેફર પાડી તો પાડજે, નકર કાંઈ નહીં.
તો પૈસા આપી દઈશ, પણ હારી આવી હું છે મોટી બેન છે કે તું કલંક છે મોટી બેનના નામ?
મારે નથી જોતા પૈસા, પૈસા પાવર ન દેખાય, નથી જોતા પૈસા.
હા તો પૈસા દઈ દઈશ, પણ દઈ તો જાજે
હું લેવા જાણતા નણંદ બહુ સારી હતી કેમ કરી દે, પણ પપ્પા હું લેવાય?
બેન. પણ મારી બેન છે ને, પણ નણંદ હું કામ કહું?
હા તો ઈ બેન સારી લાગે કા?
બેન હારી નહીં, બેન હારી જ છે, બેન સુધરતી નથી. તારામાં ને મારામાં ભેદભાવ છે ને એને ઓછો કર. હું જો ને તું જો.
હા એ તો બાપાએ છે ને પહેલેથી તને હારામ દીધી ને
કહાં રાજા ભોજ કહાં ગંગુ તેલી, you know.
બહુ સારું, બહુ હોશિયારી ન કર, બરાબર?
ભણવાનું કીધું તો ભણવું નતું, બેનને ઢહેડા કરવા હતા, એમાં ને એમાં જાત ઘસી નાખી અને બુદ્ધિનું પ્રદર્શન કરી નાખ્યું.
બહુ સારું. હવે નાટક કરીમાં ખોટી, તું બહુ ભણી ઊંધી વળી ગઈ ખબર છે.
હું તો ગ્રેજ્યુએશન થઈ ગઈ છું.
બહુ સારું, તો નોકરીઓ કરાય ને, હું લેવા આમ આટા મારું?
હા, એટલે તો નોકરી મારે કરવી નથી, મારે રૂપિયાની જરૂર નથી, શું કામ નોકરી કરું?
તું ભણેલી છો ને તો 2 રૂપિયા નથી કમાતી. હું નથી ભણી તો સિલાઈના બ્લાઉઝ સીવી સીવીને મસ્ત કમાણી કરું છું, મહિને 30,000 નું કામ કરું. લે તને સેવી આવડે.
એ મજૂરી જ કરે છે બકા. તું સ્માર્ટ વર્ક કર. હું મોબાઈલથી રૂપિયા કમાવું છું અને તું મજૂરી કરીને કમાય છે.
મોબાઈલમાં મોઢા વરે બેન આંખમાં નંબર આવી ગયા. હા
બધી બહુ ચિંતા હોય તો કોથમીર રસ બનાવી આપો, હું પી જાઉં.
હું લેવા બનાવું, જાઓ બનાવ પીવો.
શું બનાવવાનું જમવાનું આજે તું?
નથી બનાવું, જવા દે,
કેમ હમણાં તો લસણ બટાકાની એ કરતી હતી બેઠી બેઠી.
નથી દેવા, જા હું ખાઈ.
હા તો નો દેતી, મારે એમની બટાકા નથી ખાવા ભાઈ. હું તો ખાઈશ કે કંઈક સલાડ બનાવીને ખાઈ લઈશ, ગ્રીન સલાડ બનાવીને ખાઈ લઈશ, પાપડ શેકીને ખાઈ લઈશ.
હા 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 ખાઈ લે, જાજે ખાવું, બરાબર છે.
બાકી તારા આવરા વાળા કઈ ભૂખી થોડી મરી જવાનું.
હા અને આમાંય તે છે ને પપ્પાએ તને બધે પહેલેથી છે ને પપ્પાએ તને બધું સારું સારું જ આપ્યું, બરાબર?
મારે
મને બધી જૂનવાણી વસ્તુ આપી છે ને એટલે હું એવી રીતે રહું છું, બરાબર છે? તો મારે સરખામણી ન કરે ને તો વધારે સારું.
આ મારા બાપાનું ઘર છે, બરાબર?
અને
હું જાતે બનાવીને ખાઈ શકું છું.
આ તો તને કોઈ ના પાડતું બનાવવા માંડ્યું તો ગણેશ કરવા આવી ને શાંતિથી કરવા દેજે, બરાબર છે?
હા તો બનાવીશ. અરે તું કર ને, પણ તને ઝઘડા છે બીજું કઈ આવડતું? ક્યાં શાંતિથી પ્રેમથી તારી વાત કરવા માંગુ છું અને તારો પારો વળી ઉપર ચડી જાય છે.
માં હું રેડી છું, બરાબર છે? તમારે મગજમારી ન કર.
તું કેટલી રેડી છે ને મને ખબર છે, બાકી તો હું તો રેડી જ છું.
હું લીધું ગણેશ ચોથમાં માથા કઈ લઈ
તાર માટે બે સાડી લાવી છે સિલ્કની.
લ્યો, એ સિલ્ક નહીં લેવી.
તો તું સિલ્કની પહેરે છે, મને કે હું તો સિલ્ક પહેરું છું.
હા જે લાવી હું શું કહું તને, પપ્પાએ મને છે ને ઝૂણવાની હાડીઓ આપી.
હા તો બીજું બોલ. ઓકે,
તું હાડીઓ પહેરતી નથી, તો નાણામાં જે પપ્પાએ હાડીઓ આપી બધી મને આપજે ને.
તો લઈ જા ને, મેં તો કીધું મારે ઘરે આવીને લઈ જા, હું આપવા નહીં આવું.
હા, એટલે એમ કહેવાય ને બધું લેવા આવી કા.
ના, એવું નથી કેવડાવડાવું મારે બકા. જો ગમે તેમ તો હું તારી બેન, બરાબર? ગમે તે થાય.
તો આવતા જતા ઠેલો ભરીને લેતા આવતા તને વાંધો શું આવે છે?
અરે તને હું ગમે હું ન ગમે મને શું ખબર હોય? મારી ચોઈસ તારી ચોઈસ અલગ હોય.
મેં તારા આણાને બધી હારી જોઈશ, બધી હારી છે.
આ તો ઉચકીને લઈ આવું બધું, નહીં આવવાની ઘરે કહી દે કે તે મારું ઘર માંડી વેર્યું છે.
નહીં નહીં, આવી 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 આવી. આમાંય તો હું તાર ઘરે આવી તું બધું બહારથી મંગાઈ મંગાઈને ખવડાય ને મને બહુ ભાવે. હું છે ને છોકરાને લઈને આવી. આ જો ને નવ્યા હું આવી મારે હારે. મને કે માસી આવવાના છે, મારે આવું, પણ કે પરીક્ષા આવી દીધી. બોલ.
ઠીક, ઓકે, વાંધો નહીં, લઈ આવજે ને. તારે આખું ગામને ભેગા કરીને લેતી આવજે મારા ઘરે, આખી શેરીના માણસોને લેતી આવજે. મને બસ કોઈ ટેન્શન નથી, હું બધાને ખવડાવી પીવડાવી શકું છું તમ તારે, હો.
અરે ના, બધા હું કામ લાવું, હું આવી છું તાર.
હા, પણ એક વસ્તુનું માની ગઈ ને તું, કે તું મારા તોલે ન આવી શકે.
બહુ સારું બાપા, તાર સારું છે ને હું રાજી છું. તાર ઉપાધિ કે ભલે મારે નબળું રહ્યું, બરાબર છે. મારા લાલજી મારા તોય મને હાસવે, મેં તને તોય કીધું હાસવે, ઉપાધિ કરી.
બરાબર. છેલ્લે તું આવી ગઈ તારી જાત પર એમ ને? તારે સારું બોલવું જ પડ્યું, ના છૂટકે તારે બોલવું તો પડ્યું ને.
બહુ સારું.
હા, તો એમ કાં સીધી રીતે રહેતી હોય તો ખોટા મોટા મોટા પારા ઉપર ચડાવે મગજનો.
બાપા
મારી સામે તારે એમ કાંઈ ન ચાલે બકા, સમજી ગઈ?
આવા બુટિયા પહેરતા તને શરમ ન આવે?
શેની શરમ આવે? કપડાં તો પહેરેલા છે, કપડાં ન પહેર્યા હોય તો શરમ આવે.
તું તો છે ને હા બોકડા જેવી જ રહી પહેલેથી ને.
હા તો
આવું ને આવું બધું પહેરતી હોય.
બેન તો તારી ને બકા, બોતરાની બેન બોતરા જેવી.
કોઈ નો કે તું મારી બેન છો હો, મારે હરખારી.
કોઈને નથી કેવડાવડાવવું આપણે, આપણને ખબર છે કિસ્મતના મારા જેવું છે, પછી એ ભેગા થયા હે ને. હાલ હવે ચાલ જા, બરોબર મસ્ત ચા બનાવી આદુવાળી.
મને ત્રાંબાના હેલ લેવી છે મારે.
હું લેવી છે એટલે?
ત્રાંબાની હેલ હેલ લેવી છે, તને આપી બાપા, મને નથી આપી.
અરે બધું લઈ જઈશું બાપા, ભિખારી મતલબ બધું માગતી માગતી જ ફરતી હોય. ચા બનાવી દે ને, ઊભી થા જા.
માગતી એટલે હું લે બનાવું, સા બનાવી તું જા, હું પીવું જા.
તું કહેતી હતી ને કે તું આ વિસ્તારમાં ચા બનાવીશ?
હું મોટી છું, તું નાની છું, તું બે કામ વધારે કરી તો
ઓ હિરોઈન, ચા તું મને બનાવીને પીવડાવીશ ને તો હું બધું તને બીજું કરી દઈશ, બસ જા.
શાન તો ખુશી છું.
આ તો છે જ ને, હરખી બનાવજે.
નથી બનાવ ઈ હોય કે સા સા
તાર બનાવી છે કે નથી બનાવી?
બનાવી મારી રીતે હું.
તો પેલી સાડી લાવી છે, પછી વિચાર લેજે કે હું પાછી લઈ જઈશ, કહી દઉં છું.
ક્યાં છે?
ચા બનાવી દે,
કેવી સો બેન કેવી, હવે કોઈની બેન નહીં હોય.
આવી જ છું, જા ચા લાય મસ્ત મજાના લસણ વાળા કે જે ખાખરા પડ્યા હોય ખાખરા લેતી જલ્દી જા, ભૂખ લાગી.
આખરા બાખરા કાંઈ નથી.
અરે જે હોય તે લાઈન બાપા, ગાંઠિયા લાય, ખાખરા લાય, ફાફડા લાય,
એમાં લઈ જવાના છે ઘરે, તારે તો બધું બસ ખાઈ જ જવું હોય.
મતલબ કે બધું ભરી કાઢ્યું તાર થેલામાં.
હા
હાય હાય, કેવી છે, બાપના ઘરને છોડતી નથી.
તો બાએ મને કીધું લઈ જતા જે લઈ જાવ હોય તો લઈ જ જાવ ને.
તો મને આવવાની રાહ તો જોવી હતી કે કામિનીને શું ખાવું છે શું નથી.
તારે હું તાણ છે ભૂખ વેડા હું કરશો નકરી?
અરે મારે કંઈક લઈને જ જાવ તાર જેમ થેલા નથી ભરવા, મને ખાલી ખાવું તું જા.
આ તો તું મંગાઈ લે, તારે પાર્સલ બધા મંગાઈ લે ફોન કરી કરીને.
અરે મંગાઈ લઈશ મારી માં, પણ પેલા ચા તો બનાવી દે.
હું તારે છે ને પાર્સલ આવશે ને ત્યાં હો ફેરું ચા બનાવી દે, બરાબર છે?
મોટી બેન છે ને એટલી ખોટી છે. ઊભી થા મારે.
અને હારો મારું મંગાવી લેજે, હજી મારે લઈ જવાનું છોકરા હાટુ નાસ્તા બધા.
અરે અત્યારે હા મંગાવી દઈશ, તું મને લિસ્ટ આપી દે. જા ઊભી થા, ચાલ.
હાશે.
હા હા, જો ને લાલ ચૂડી, કેવી લાલ ચૂડી છે. તું તરત ઘણું દબાઈને મારી નાખ તને. ઊભી થા.
એટલા રૂપિયા વાળો શીકણી હું થયો, શીકણી હું થઈ.
બહુ રૂપિયા હોય ને બહુ ટેન્શન હોય, જાજા ટેન્શન હોય બકા. જા ચાલ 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 ચાલ. હાલ અને એસી કરા, એસી વગર
સોનાનો ચેન પહેરીને આવવાની જરૂર હું હતી તારે દેખાડો કરવા? ખબર છે મને તને બહુ હોનું ચડાવ્યું.
આ તો ચડાવ્યું છે ને તો હું પહેરું છું. તું ઊભી થા, એસી કર અને ચા બનાવી લાય. જા હાલ.
ઊભી કરે.
તો હું ઊભી થાઉં, જા ચાલ.
એક તો પગ દુખે છે ને, મને પગ દબાઈ દેજે તું. ખબર પડે હે ભગવાન.
બાપુ દબાઈ આપે બહુ દબાવવાની ઈચ્છા છે. તારે દબાવું છું.
હું તો ઘડી બનાવે,
હું છે ના ઘડી ના બનાવતી હો, હું શુગર ફ્રી બનાવતી મારા માટે.
ઘડી બનાવે. પહેલેથી બધું મારી માથે નાખે.
હા તો પહેલેથી તારા માથે નાખે જ ને. તું ધીમે ધીમે બોલે ને તો એ મને અવાજ તો કમ્પ્લીટ આવી જાય. ખબર છે ને મારે ચાર કાન છે.
બહુ સારું.
અને હજી કેટલી વાર છે ચામાં?
ઉકળવા દે, નકર પાછી કઈ કાસે કાસી આપી દીધી.
હા તો કે જ ને, એમાં હું નવાઈ કરે તું ચા બનાવી આપે એમાં.
અત્યારે એકલી હાટું બનાવું છું.
અરે કભી તો જોવો સરખી ધોઈ નથી તો શું કામ કરે છે?
તું છે ને હારે ગયા પછી હું એટલી બધી બદલાઈ ગઈ?
શું કેવી થઈ
હા, પેલા આમ નહોતું કરતી, હવે તો બહુ બધી શોખી થઈ ગઈ વળી.
હે ને? તો પછી મને ખબર જ છે કે તને મારામાં કઈ ને કઈ કઈ ને કઈ ખામી દેખાતી ને દેખાતી જ રહી છે પહેલેથી જ.
હા.
પહેલેથી તને મારાથી તકલીફ છે.
કઈ તકલીફ? પેલા આપણે બે કેમ રહેતું ખબર છે?
કેમ રીતે?
જે વસ્તુ લઈને હારો બધું લેતી.
હા તો હવે ઘર અલગ થઈ ગયા બેન. હવે તો એવી આશા રાખે છે કે હું પહેરું એવું તને પહેરાવડાવું, હું લઉં એવું તારા માટે લઉં.
નહીં, હું પહેરું નહીં, તું પહેર ને આવું બધું હું ન પહેરું, તને ખબર જ છે. અને તું હારી જ લાગતી, હાડીઓ પહેર ને તો હારી લાગે.
હું સારી લાગુ કે ન સારી લાગુ મારા ઘરવાળાને ગમે એમ હું પહેરું છું.
એટલે જીતુ હારો બિચારો, જમાઈ હારો છે, તને આ બધા શોખ મોજ કરાવે. બાકી અત્યારના જમાનામાં જો કેવા આદમી મળે, બહાર નીકળવાય ન દે.
કેવા મળે તને? કેવો મળ્યો તને? એવું મળ્યું લાગે એટલે તું આમ તારા નસીબ પર જ રોતી લાગે હે ને.
હવે તું છે ને નસીબ મારા ભલે જેવા હોય એવા, મારે ખબર બરાબર, તારા નસીબ તારી પાસે, નસીબને દોષ ન દે.
પહેલા તું બહુ સારી હતી, હવે તું મારી સામે સામે બોલે છે. મોટી છે ને તોય આમ ખબર નહીં કેમ આવું કરે.
તે બોલો એટલે
પહેલા તું મારું બહુ ધ્યાન રાખતી, મને તાવ આવતો હતો, તું કેટલી સેવા કરતી, મારા માટે કેટલું કેટલું સારું સારું બધું બનાવતી. હવે તું હાવ બગડી ગઈ, હવે હાવ નકામી થઈ ગઈ.
આ તો બધું છે ને પેલા જેમ ઢહડું તો હારી લાગુ એવું છે ને તને.
ઢહડું તો હારી લાગે એવું નહીં, તું હારી હતી જ પહેલા, હવે તું નથી.
પેલા કેવા કામના વારા કરતું આપણે લગ્ન પેલા, એમ કેમ કામ નથી કરાવતી આયરો?
હવે ક્યાં રહેવા આવું છું અહીંયા તારી જોડે? તું મહિને દી મહિને દી મારા પપ્પાને ઘેર આવી જાય, હું આવતી નથી.
અમે તો આવીએ, અમને યાદ આવે તો અમે આવીએ, તમને કઈ પડી નથી મા બાપની.
એટલે
એટલે એમ જ તે તું ક્યાં આટો મારવા આવે છે?
તું હવે મેલો ડ્રામા ચાલુ કરી દીધો એમ ને તે રોવા ધોવાનું.
તું છે ને નાટક ન કર, બરાબર છે? પેલા તું કેટલી હારી હતી અને અત્યારે તો તું મને આ ઓલી કામવાળીની જેમ રાખશો.
અરે આ શું બોલે છે તું? હું કઈ હાવ એટલી ખરાબી નથી. હું માનું છું કે મારી જીભની જરાક કડવી છું, પણ એવી નથી બકા, હો.
બહુ સારું.
એટલે રોવા ધોવા નહીં, હા.
હારી થવાની ન કઈ કોશિશ, બરાબર છે? મારા ભાગમાં ઓછું ભગવાન દીધું છે, હું એ પ્રમાણે ભોગવું છું, તાર જેમ નથી.
અરે
તને વધારે આપ્યું એટલે તું પાવર ન કર. જઈ હોય ને તું મને પાવર ન બતાય રૂપિયાનો. ખબર છે મને તાર પાસે હોનાના એટલા ઘરેણા છે. ભલે મારી પાસે કાંઈ નહીં, ભલે અમે ખોટું પહેરીએ, પણ અમે સુખી જિંદગી જીવીએ છીએ. ત્રણ ટાઈમ ખાવાનું મળી રહે છે.
અરે
જે હોય તે સંભળાવ્યા સંભળાય કરે આપણું.
સાંભળ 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 સાંભળ, મારી માં, તું કેમ?
મારા વાળ બળી જાય ત્યાં.
અરે નહીં પડે તારા વાળ, નહીં પડવા તું તારા વાળ. સાંભળ, આમ રોઈશ નહીં, હા. જો મારી ભૂલ થઈ ગઈ, સોરી કહું છું, હા. અરે નાની બેન છું ને, માફ કરી દે. હમ પણ સાંભળ ને, તો એ તો રોઈશ નહીં યાર.
હા, બહુ સારું.
અરે આ ખોટું ખોટું રડે છે, મને દેખાય છે.
હાલ જા, હેલો સાહેબ.
સોરી. જો ગમે તેટલું લડીએ ઝઘડીએ તો એ બહેનો બહેનો જ રહેવાની છે.
હા, મને ખબર છે. તું કાલ આવી ગઈ તું ફોન કરી શું કરું?
તો પછી હું તને યાદ કરું છું છે.
હા,
આ તો આમથી હું બોલ્યા કરું, વાત બરાબર છે તારી. હું મારા સ્વભાવથી મજબૂર છું, થોડી તીખા સ્વભાવની ખરી ને એટલે. બાકી હું તને પ્રેમ બહુ જ કરું છું. બહેનો બહેનો ક્યારેય ગમે તેટલું લડે પણ ક્યારેય અલગ થવાની નથી, નથી ને નથી. એ ટાઈમ એ જ આવીને ઊભી રહે અને એ જ તમારો ખરાબ સમય સાચવી.
ખબર છે. બહુ સારું.
એટલે એવું વિચારવાનું નહીં કે હું બોલું છું એટલે હું ખરાબ છું એમ. બાકી હું બોલીશ તો ખરા જ.
તું મારી મોટી માં ન થવા દે, બરાબર છે? જા,
હા, ચા તો બનાવી દે હવે. નહીં બનાવી આપે?
શિખામણ આપતી હોય. બની ગઈ, જા તું બે આવું.
આદુ નાખ્યું?
હા.
બિસ્કિટ લેતી આવજે.
નથી, મેં પેક કરી દીધા.
હમણાં પાછું રડવું પડશે, યાદ છે?